ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે બે અલગ અલગ ચોરીના ગુનાનો પર્દાફાશ કરતા કુલ રૂપિયા ત્રણ લાખ અઠ્ઠાવન હજાર બસોના મુદ્દામાલ કબજે કરી ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. કબજે કરાયેલ મુદ્દામાલમાં કોપર તથા સ્ટીલનો ભંગાર, વજન કાંટા અને બે મોટરસાયકલનો સમાવેશ થાય છે. ભાવનગર એલસીબીની ટીમ અલંગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વણશોધાયેલ મિલકત સંબંધિત ગુનાની તપાસમાં હતી. તે દરમિયાન મળેલ ચોક્કસ બાતમીના આધારે મણાર ગામના પાવલિયા વિસ્તારમાં પડતર જગ્યાએ તપાસ કરતા ચાર ઈસમ શંકાસ્પદ રીતે કોપર અને સ્ટીલના ભંગાર સાથે મળી આવ્યા હતા. તેઓ પાસે મુદ્દામાલ અંગે કોઈ બિલ કે પુરાવા ન હોવાથી પોલીસે શંકાસ્પદ મુદ્દામાલને કબજે કર્યો હતો. પૂછપરછ દરમિયાન ખુલ્યું કે ત્રણેય આરોપી મળીને આશરે દસ દિવસ અગાઉ કેવી મેટાકોર્પ એલએલપીના પ્લોટમાંથી તથા આશરે વીસ દિવસ પહેલા ગોપનાથ લોજની બાજુમાં આવેલ પ્લોટમાંથી ભંગારની ચોરી કરી હતી, જ્યારે એક આરોપીએ આ ભંગાર ખરીદવા માટે સંપર્ક કર્યો હતો. પોલીસે તમામ આરોપીઓને કાયદેસર કાર્યવાહી માટે અલંગ પોલીસ સ્ટેશનમાં સોંપી દીધા હતા. પકડાયેલ આરોપી જયદીપભાઈ રાઘવભાઈ બારૈયા, ઉંમર ચોવીસ, રહેવાનું મણાર; ભાવેશભાઈ ધનજીભાઈ મારુ, ઉંમર પચીસ, રહેવાનું મણાર; વિરમભાઈ અશોકભાઈ ચાવડા, ઉંમર વીસ, રહેવાનું કઠવા; ચોથાભાઈ સુરાભાઈ મેવાડા, ઉંમર અઠ્યાવીસ, રહેવાનું બપાડા. કબજે કરાયેલ મુદ્દામાલ: કોપરનો ભંગાર ત્રણસો અઠ્યોતેર કિલોગ્રામ, કુલ કિંમત રૂપિયા બે લાખ પિસ્તાલીસ હજાર સાતસો; સ્ટીલનો ભંગાર પચીસ કિલોગ્રામ, કુલ કિંમત રૂપિયા સાડત્રીસ હજાર પાંચસો; વજન કાંટા, કુલ કિંમત રૂપિયા પાંચ હજાર; બે મોટરસાયકલ, કુલ કિંમત રૂપિયા સિત્તેર હજાર. આમ કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ અઠ્ઠાવન હજાર બસોની રકમ થાય છે. આ કામગીરી કરનાર police staff police inspector A R Vala તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીસી જાડેજાના માર્ગદર્શન હેઠળ સ્ટાફના ભરતસિંહ ડોડિયા, અરવિંદભાઈ બારૈયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળસર, ગંભીરભાઈ પરમાર વગેરેના જોડાયા હતા.